અરવલ્લીના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની કામગીરી પર અવર નવર ઉઠતા સવાલો. ફરિયાદીને વારંવાર ફોન ન કરવા બાબતે પોલીસકર્મી ધમકાવતા હોવાનો આરોપ. અરવલ્લી જિલ્લાના કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા મહિલા હોય ત્યારે દિન પ્રતિદિન મહિલાઓ પર થતા અત્યાચાર વધી રહ્યા છે, ત્યારે ન્યાય માટે આખરે જિલ્લા પોલીસ વડાના દ્વાર ખટખટાવતા પીડિત પરિવાર. તો શું અરવલ્લી જિલ્લા પોલીસ વડા આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. ગુજરાતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ જ્યારે મહિલાઓને કહેતા તે અડધી રાતે પણ તમારી કોઈ પણ ફરિયાદ હોય તો લેવામાં આવશે અને તેનું નિરાકરણ તાત્કાલિક ધોરણે કરવામાં આવશે, તો પછી મોડાસા શહેરમાં આ બનેલી અપહરણની ઘટનાને આજે આશરે છ થી સાત દિવસ વીતી જવા છતાં અને એક ત્યાં અભણ ગરીબ મહિલાની અરજીનું નિરાકરણ ન આવતા ઉલટા ચોર કોટવાલ કો દાટે તેવી પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે મહિલાના દ્વારા સાહેબનું શું કહેવું છે? મારી અરજી પૂછતા કહેવામાં આવે છે કે વારંવાર ફોન નહીં કરવા, તો શું ન્યાય માટે આ ગરીબ અભણ મહિલાને ગૃહમંત્રી પાસે જવું પડશે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. અરવલ્લી જિલ્લાનું તંત્ર આ મહિલાને ન્યાય મેળવી આપશે તેવા સવાલો અરવલ્લી જિલ્લાની જનતામાં ઉઠવા પામ્યા છે. તો શું આ મહિલાને ન્યાય મળશે કે ખરો, તે જોવું રહ્યું. જલ્દીથી જલ્દી અભણ અને ગરીબ મહિલાને ન્યાય મળે તેવી પીડિત મહિલાની માંગ છે. જોતા રહો અયુબ સુથાર સાથે Satya Ek Haqiqat News, Aravalli.
Shantaben Sanjaybhai Rawat, સોનીવારા, મોડાસા, બરાબર. ત્રણ જણાએ મારી છોરીનું અપહરણ કર્યું છે સાહેબ. કોઈ નિવેદન આવતું નથી. એમાં લખન નટ કરી છે. મારી છોરીને મારવાની ધમકી આપી અને ખસેડીને લઈ ગયો છે, બરાબર. એમાં એક છોકરી હતી, એને કીધું કે છોડી દે એમ, તો એને બી મારવાની ધમકી આપી, મારી એ છોરીને, બરાબર. અને કે તું જોડે આવી બચાવવા માટે તો તને બી મારી નાખી, બરાબર, એમ કીધું. હું મોડાસાની વતની છું, પણ મારે ન્યાય જોઈએ.
ક્યાં ફરિયાદ આપી હતી?
ફરિયાદ આલતી ચાર રસ્તા, બરાબર. એ સાહેબ કોઈ જવાબ આલતા નહીં. આજે છ દિવસ થઈ ગયા. એમાં મને ટોર્ચર કરશે, બેન વારંવાર કોલ નહીં કરવાનો, બરાબર. તો શું કરું સાહેબ? ફરી બોલું ને.
છોકરીનું અપહરણ કઈ જગ્યાએથી કર્યું? ઉઠાઈ ક્યાંથી?
સો સોનીવારા
સોરી વાત મોડાસા.
સોનીવારા મોડાસાથી અપહરણ થયું છે મારા ઘરેથી જ, બરાબર. એક બેબી હતી પાડોશી, એને કીધું કે ભાઈ છોડી દે એમ, અને એ છોરાનું નામ છે લખન નટ, બરાબર.
ક્યાં રહે છે?
એ છોરી એ બહુ ગણેશપુરાય છે, બરાબર.
હમ.
એ મારતો મારતો મારી છોરી લઈ જશે અને એક બાજુવાળી છોરી હતી, એને કીધું ભાઈ છોડી દે.
એની જોડે કોઈ હતું?
હા, ચપ્પુ ને એવું હતું લઈને આવ્યો હતો, બરાબર. તો મારવાની ધમકી આલી. પેલી છોરી બાજુવાળી હતી પડોશી.
કેટલા દિવસ થયા?
આજે છ દિવસ થઈ ગયા.
પછી ફરિયાદ આપી જ તમે એ દિવસે?
હા, ફરિયાદ ચાર રસ્તા આપી સાહેબ, ચાર રસ્તા
કયો ગાડી કયો ગાડી પણ ચાર રસ્તા
ચાર ચાર રસ્તા જો.
ટાઉનમાં,
ઓફિસનું નામ તો હે ને.
ચાર રસ્તા.
Town police station.
હા, એ જમાદારને મને કોઈ ઇન્કવાયરી સારી નહીં હાલતા, પ્રેશર કરું છું.
હા, પછી તમે ગયા હતા પછી અરજી આલીને પછી
હા હા, જ્યાં બે ત્રણ વખત જ્યાં, દિવસમાં પાંચ વખત જ્યાં તો જવાબ નહીં હાલતા.
શું કીધું?
અમને પ્રેશર કરે, વારંવાર વારંવાર કોલ નહીં કરવાનો બેન, અમે શોધી લાવીશું એમ એમ જ કહે છે.
શું કહે છે?
અને ફોન કરે તો અમારે ફોન કાપી નાખે છે, બરાબર.
તમારી અહીં શું રજૂઆત છે?
હોય તો રજ આ કઈ ઓફિસ કહે?
S P office.
SP ઓફિસમાં આવ્યા છે. અમને વિશ્વાસ છે કે આ સાહેબ અમને થોડું ન્યાય આપશે.
અરવલ્લીના શામળાજી હિંમતનગર હાઈવે.